સંસદ સંકુલમાં ઉપાધ્યક્ષ જગદીપ ધનખરની મિમિક્રીથી નારાજ ભાજપના કાર્યકરોનું સ્પીકરના સમર્થનમાં વિરોધ પ્રદર્શન. દમણમાં ભાજપના નેતાઓએ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જીના રાજીનામાની માંગ કરી. સંસદ સંકુલમાં ઉપાધ્યક્ષ જગદીપ ધનખરની મિમિક્રીથી નારાજ ભાજપના કાર્યકરો સ્પીકરના સમર્થનમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. દમણમાં ભાજપના નેતાઓએ વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જીના રાજીનામાની માંગ કરી હતી. વિપક્ષી સાંસદોને સસ્પેન્ડ કર્યા બાદ ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જીએ ઉપાધ્યક્ષ જગદીપ ધનખરની નકલ કરી હતી. ટીએમસી સાંસદે સંસદ ભવનના પ્રવેશ દ્વાર પર રાજ્યસભાના અધ્યક્ષની નકલ કરી હતી. જ્યારે કલ્યાણ બેનર્જી મિમિક્રી કરી રહ્યા હતા, ત્યારે રાહુલ ગાંધી તેનો વિડીયો બનાવી રહ્યા હતા. આ અંગે હવે વિવાદ શરૂ થયો છે. ભાજપ અને કેન્દ્ર સરકાર બંને એકસાથે વિપક્ષી નેતાઓ પર પ્રહારો કરી રહ્યા છે, જેને લઈ ભાજપના નેતાઓએ વિરોધ પ્રદર્શન કરી કલ્યાણ બેનર્જી અને રાહુલ ગાંધીના રાજીનામાની માંગણી કરી હતી. દાદરા નગર હવેલી અને દમણ દીવના ભાજપના પ્રમુખ દીપેશ ટંડેલ, સેક્રેટરી જિગ્નેશ પટેલ, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ અસ્પી દમણિયા અને અન્યોએ નકલ વિવાદ પર ભોપાલમાં ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જી અને રાહુલ ગાંધીના રાજીનામાની માંગ કરી હતી. આ સિવાય દમણમાં ઉપપ્રમુખ જગદીપ ધનખરના સમર્થનમાં ભાજપના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
ટીએમસી સાંસદ રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, કોંગ્રેસ, કોંગ્રેસ, ટીએમસી, ટીએમસી સાંસદ, ટીએમસી સાંસદ.
ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જી શરમ કરો, શરમ કરો. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, કોંગ્રેસ પાર્ટી.
કલ્યાણ બેનર્જી, કલ્યાણ બેનર્જી, રાહુલ ગાંધી, કોંગ્રેસ પાર્ટી, TMC party.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.